અમરેલી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે કેન્દ્રીય કૃષિ મંત્રાલયને વડાપ્રધાનને પત્ર લખીને ગુજરાતના મગફળી કિસ્સાનો મુદ્દો ઉઠાવ્યો છે. પત્રમાં મગફળીની ખરીદી પરની મર્યાદા અને નિકાસ પરના કડક નિયંત્રણોને કારણે કિસાનો સામે આવેલી મુશ્કેલીઓ વિશે વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દુધાતે કહ્યું છે કે આ નિર્ણયોને કારણે કિસાનોને નુકસાન થઈ રહ્યું છે અને તાત્કાલિક ઉપાય તરીકે મર્યાદા વધારવાની માંગ કરી છે. ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન 66 લાખ ટન જેટલું છે, જ્યારે સરકાર દ્વારા ખરીદી માટે ફાળવેલ માત્ર 12.60 લાખ ટન છે. ટેકાના ભાવ એટલે કે 1453 રૂપિયા પ્રતિ 10 કિલો નક્કી કરાયા છે, જ્યારે ખુલ્લા બજારમાં ભાવ 1100 રૂપિયા પ્રતિ 10 કિલો સુધી ઘટ્યો છે. હાલમાં એક કિસાને મહત્તમ 70 મણ જ ખરીદી કરવામાં આવે છે, જે કિસાનો માટે અપૂરતું છે. દુધાતે માંગ કરી છે કે ખરીદી મર્યાદા 200 મણ સુધી વધારવામાં આવે અથવા મધ્યપ્રદેશ જેવી ભાવાંતર યોજનાનો લાભ આપવામાં આવે, જેથી કિસાનોને ન્યાય મળે. સિંગદાણાની નિકાસ પર કડક નિયમો લાદવાથી નિકાસ બંધ થવાની શક્યતા છે. એપીડા જેવી સંસ્થાઓ નિકાસને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવી છે, પરંતુ પાક બજારમાં આવતા જ નિકાસ પર પ્રતિબંધની વાતો થાય છે. તાજેતરમાં લેવાયેલા નિર્ણયને કારણે માત્ર 48 કલાકમાં મગફળીની નિકાસ અટકી જવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. આથી કેન્દ્ર સરકારે તાત્કાલિક મર્યાદા વધારીને ગુજરાતના કિસાનોને રાહત આપવી જોઈએ અને આ પત્રથી જિલ્લામાં રાજકીય વાતચીત ગરમાઈ ગઈ છે અને કોંગ્રેસ કાર્યકર્તાઓએ કિસાનોના સમર્થનમાં આંદોલનની તૈયારીઓ શરૂ કરી છે.
નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપને પત્ર મારફત એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે ગઈકાલે અખબારી નિવેદનો અને ટીવી મીડિયા મારફત ખેડૂતો માટે જાણવા મળતી આપની યોજના પ્રતિ ખેડૂત 70 મણની આપ ખરીદી કરવા માંગો છો. એક બાજુ મધ્યપ્રદેશની અંદર તમારી સરકાર એટલે કે ભાજપની સરકાર મારફત સોયાબીનની અંદર ભાવાંતર યોજનાનો લાભ આપી અને ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં આપ લાભ આપી રહ્યા છો, તો આપ તો ગુજરાતના પનોતા પુત્ર છો ને. આપણે પણ અહીંયા ભાષણોમાં કીધું છે કે હું 2022 પહેલા ખેડૂતની બમણી આવક કરીશ. 70 મણ ગયા વર્ષે 200 મણની આપણે ખરીદી ગુજરાત સરકાર નાફેડ મારફત થઈ હતી, તો મધ્યપ્રદેશની જેમ ભાવાંતર યોજનાનો લાભ મળે અને ખેડૂતના 200 મણની ખરીદી થાય અને સીધા જ એના ખાતામાં જાય એવી એક આપને લાગણી વ્યક્ત કરતો પત્ર લખ્યો. સાથે સાથે હિન્દુસ્તાનની આપની સરકાર મારફત એક સંસ્થા ખેડૂતોની અપેડા નામની સંસ્થા મારફત ગઈકાલે એક્સપોર્ટ ઉપર નિયંત્રણ કરવાનું જે કામ કર્યું, સિંગદાણાના એક્સપોર્ટરોનો સિંગદાણા એક્સપોર્ટ ગઈકાલથી બંધ થઈ ગયા છે. મનસ્વી પ્રકૃતિથી જે કાયદા કાનૂનમાં ફેરફાર લાવી અને એક્સપોર્ટ ઉપર નિયંત્રણ લાવવાનો જે પ્રયત્ન થયો છે, ત્યારે હિન્દુસ્તાનના અને ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. આપ ગુજરાતના પનોતા પુત્ર પણ છો ને દેશના વડાપ્રધાન પણ છો. માં પીરસનારી મોસાળે જમણવાર, ડબલ આવકની વાતો કરી હતી, પણ મૂળગા રૂપિયા ઊભા થાય એવી સ્થિતિ નથી ને બીજી બાજુ સ્વદેશી અભિયાનનું આપે જોર લગાવ્યું છે. કપાસની ઉપર આયાત ઉપર 0% ડ્યુટી, સિંગદાણાના એક્સપોર્ટની અંદર નિયંત્રણ ઉપર લાવવામાં આવ્યું, 70 મણ પ્રતિ ખેડૂત ખરીદીની વાત. આનાથી ખેડૂતની બમણી આવક થશે કે ખેડૂત બરબાદ થશે, એની આપના સરકાર અને આપની ગુજરાત સરકારને પ્રવક્તાઓ મારફત પણ સ્પષ્ટતા થાય એવા ખેડૂતના દીકરા તરીકે લાગણી વ્યક્ત કરું છું. ને ફરી વખત પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપને પત્ર મારફત જાગૃત કરી રહ્યો છું કે મારા ખેડૂતોને પાયમાલ કરવાનું બંધ કરો અને એને મળતા લાભો આપો એવી વિનંતી કરું છું. ધન્યવાદ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.